જય માતાજી મિત્રો, maa digital ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક આપણે જોઈએ તો જૈસી કરણી એસી ભરની. તો મિત્રો, જોઈએ કે આપણે માણસ જેવું કર્મ કરે છે એવું કર્મ એને ભોગવવું પડે છે. અત્યારના જમાનાની અંદર પહેલાં જોઈએ તો મિત્રો, પહેલાં તો ભગવાન વર્ષો પછી એનું ફળ આપતા હતા, પરંતુ અત્યારે તો હાલના હાલ જ આપણે અહીંનું કરેલું કર્મ અહીંયા જ ભોગવવું પડે છે. તો આપણે જેવું કર્મ કરીએ એવું જ કર્મ ભોગવવું પડે છે, કારણ કે ભગવાન માતાજી એનો હિસાબ રાખતા જ હોય છે. તો આપણે જોઈએ કે મિત્રો, પહેલાંના જમાનાની અંદર વેપારી ગણવા જઈએ તો બે જ વેપારી હતા, એક વાણિયો અને એક રબારી. વાણિયા જોડે આપણે ઘર વખરી બધી લેવા જતા હતા અને રબારી જોડે દૂધ લેવા જતા હતા. પરંતુ મિત્રો, આ વાણિયો હતો એ બધાને ઓછું તોલીને આલતો હતો. એને 5 કિલોનો બાટ 2 કિલોમાં જ બનાવીને રાખેલો હતો. ભલે 5 કિલો લોકોને દેખાય, પણ વસ્તુ તો 2 કિલો જ મળે. આમ દિવસો ગયા પછી વાણિયાને એક દિવસ ઘી લેવાનો વારો આવ્યો, એટલે વાણિયો ગયો ઘી લેવા રબારીના ઘરે. રબારીના એક માજી બેઠા હતા. માજીને કીધું કે માજી, મારે ઘી જોઈએ છે, તો ઘી આપો. ત્યારે રબારી એમની એક દીકરી હોય છે ઘરમાં, એને બૂમ પાડે છે કે બેટા, 5 કિલો ઘી તોલીને લાવજે ને. ત્યારે રબારીની છોકરી 5 કિલો ઘી તોલીને પેલા વાણિયાને આપે છે. વાણિયો ઘરે જાય છે એટલે પેલું ઘી તોલે છે તો 3 કિલો ઓછું પડે છે. વાણિયો પાછો રબારીના ઘરે આવે છે અને રબારીના ઘરે આવી અને કહે છે કે માજી, આ તો ઘી 3 કિલો ઓછું છે, મેં તો 5 કિલોના પૈસા આપ્યા હતા અને આ ઘી તો 3 કિલો ઓછું છે. એટલે પેલા માજી કહે છે, ભાઈ, છોકરી નાની છે તો એને તોલ્યું છે તો કદાચ ઓછું હશે, હું એને હમણાં બૂમ પાડીને વાત કરું છું. માજી પેલી છોડીને બૂમ પાડે છે કે બેટા, આ વાણિયાને કેટલું ઘી તોલીને આપ્યું હતું, બાટ બરોબર જોયા હતા કે નહોતા જોયા? ત્યારે પેલી છોકરી કહે છે કે માં, બાટ તો મેં જોયા નથી, પરંતુ હમણાં એમના ઘરેથી 5 કિલો મોરસ લાયા હતા, એ 5 કિલો મોરસ એક તાજવામાં મૂકી અને બીજા તાજવામાં ઘી તોલ્યુંમાં, તો ઘી તો 5 કિલો મોરસ હતી તો ઘી તો 5 કિલો જ થયું ને. એટલે ખરેખર આ વાણિયાની એ દિવસે આંખ ખુલી જાય છે અને વાણિયાને ખબર પડી જાય છે કે સાલું, હું કોકને 3 કિલો ઓછું હાલતું હતું તો આજે મને પણ 3 કિલો ઓછું મળ્યું. તો મિત્રો, જોઈએ કે 3 કિલો મોરસનો ભાવ 50 રૂપિયા કિલો ગણીએ આપણે તો એ 150 રૂપિયા જ થાય, પરંતુ 3 કિલો ઘીનો ભાવ આપણે ગણવા જઈએ મિત્રો તો સામાન્ય 800 રૂપિયા ગણીએ તો એ 8 તરી 2400 રૂપિયા થાય.
તો કહેવાનો મતલબ એ છે કે આપણે કોઈકને 1 રૂપિયામાં છેતરીએ છીએ તો ભગવાન આપણને 10 રૂપિયામાં છેતરવા માટે બેઠો છે. તો કોઈનું ખોટું લેવું નહીં, કોઈનું ખોટું કરવું નહીં અને કોઈને છેતરવાના નહીં, કારણ કે આપણે કોઈકને છેતરશું નહીં તો ભગવાન માતાજી એનો હિસાબ કરવા માટે આપણને છેતરવા માટે તૈયાર જ છે મિત્રો. તો મિત્રો, આનંદથી જીવવું હોય અને સુખમય જીવન જીવવું હોય તો ઈમાનદારીથી જીવન જીવો, આધ્યાત્મિક જીવન બનાવો. જય માતાજી, જય ભોલેનાથ.